રાજકોટથી સંવાદદાતા રહીમ લાખાણી પણ જોડાઈ ગયા છે. રહીમ, આવતીકાલે બપોરે જ્યારે ચૂંટણીની તારીખો જાહેર થવાની છે, રાજકોટમાં કેવા પ્રકારનો માહોલ?
જિંકલ, જે રીતના વાત કરીએ તો ભાજપના ઉમેદવારો જાહેર થઈ ગયા છે. કોંગ્રેસના ઉમેદવાર જે રીતના જાહેર કરવાની વાત આવે છે ત્યાં જ કોંગ્રેસમાં ભડકો પણ થયો છે. ભાજપે છે તે ડોર ટુ ડોર પ્રચાર પણ શરૂ કરી દીધો છે. આપણી સાથે સૌરાષ્ટ્ર કચ્છના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ છે, તેમની સાથે જ વાત કરશું. રાજુભાઈ, કહી શકાય ભાજપનું કાર્યાલય પણ શરૂ થઈ ગયું છે મધ્યસ્થ, અને જે રીતના તૈયારીઓની વાત કરી, આવતીકાલે ચૂંટણી પંચની એક પત્રકાર પરિષદ છે અને ચૂંટણી જાહેર થાય તેવી પૂરેપૂરી સંભાવના, શું કહો છો?
અમે થોડા સમય પહેલા જ્યાં આપણે સૌ ઊભા છીએ, આ જ રાજકોટ લોકસભાનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું લોકાર્પણ એમ કે કહી છે કે ઉદ્ઘાટન કરી નાખેલું. દેશના ગૃહમંત્રી અને લોકલાડીલા નેતા અમિતભાઈ શાહનું સૌથી પહેલાં નામ જાહેર થયું અને ગાંધીનગરમાં માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના વરદ હસ્તે એ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાજકોટમાં પણ કાર્યાલય એક મહિનાની રાઉન્ડ અબાઉટના સમય પહેલાં ખોલવામાં આવ્યું. અમે અમારો કાર્યકર્તા, અમારો પક્ષ કેડરબેઝ પાર્ટી છે, અમારું સંગઠન નિત્ય દૈનમ દિનમ સક્રિય હોય છે, એટલે અમારા માટે ચૂંટણીની આચારસંહિતા આજે જાહેર થાય કે આવતીકાલે થાય, અમારા માટે કશો ફરક નથી. એટલા માટે અમે હરમેશ લોકોની વચ્ચે રહ્યા છીએ, લોકોની સાથે રહ્યા છીએ, લોકોના કાર્ય કર્યા છે. એટલા માટે જ આજે વિધાનસભામાં અમે આટલા વર્ષો પછી પણ શાસનમાં છીએ. મહાનગરપાલિકા હોય, વિધાનસભા હોય, જિલ્લા પંચાયત હોય, લોકોના હૃદયમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, કમળ છે. એટલે અમને ભરોસો છે કે રાજકોટમાં કોંગ્રેસનો ઉમેદવાર કોઈ પણ હોય, ભારતીય જનતા પક્ષના ઉમેદવાર કે એમ કહે છે કે ખરા અર્થમાં લોકનેતા એવા પરસોત્તમભાઈ રૂપાલા કે જે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પણ છે, એ 5 લાખની અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબની એક સંકલ્પ છે, નેમ છે. અમે રાજકોટના લોકો, અમે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહને ખાતરી આપીએ છીએ, જેપી નડ્ડા સાહેબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષને ખાતરી આપીએ કે રાજકોટ લોકસભા ક્ષેત્રના કાર્યકર્તાઓ 5 લાખ કરતાં પણ વધુ મતોથી પરસોત્તમભાઈ રૂપાલાને વિજયી બનાવશે.
તો જે રીતના વાત કરીએ 5 લાખથી વધુની લીડથી વિજેતાની વાત છે. હું આ કાર્યાલયની આગળ જતા જતા એક એક વાત જે તૈયારીઓ, કારણ કે અત્યારથી જે રીતના હું વાત કરીશ કે ચૂંટણીની તમામ તૈયારીઓ ધમધમી રહી છે, લોકો તૈયારી થઈ રહ્યા છે. શહેર પ્રમુખ મુકેશભાઈ છે. મુકેશભાઈ, આવતીકાલે ચૂંટણી જાહેર થશે, જે રીતના 3 વાગે પત્રકાર પરિષદ છે, રાજકોટ ભાજપની કેવી તૈયારીઓ? ખાસ
રાજકોટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ 365 દિવસ માટે પ્રજાની વચ્ચે રહેવા ટેવાયેલા કાર્યકર્તાઓ છે.
અમારા માટે ચૂંટણી છે એ કોઈ એવી બાબત નથી કે અમારે તૈયારી શરૂ કરવી પડે. સમગ્ર વર્ષ દરમિયાન અમારા કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે રહેતા હોય છે. આમ છતાં જ્યારે લોકસભાની ચૂંટણી જાહેર થાય છે એ પહેલાં અમારા તો પહેલી યાદીમાં જ 15 ઉમેદવારો ગુજરાતમાંથી ડિક્લેર થઈ ગયા હતા. એમાં રાજકોટમાંથી પણ અમને પરસોત્તમ રૂપાલાના સ્વરૂપમાં ઉમેદવાર મળ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં અમારા તમામ વોર્ડમાં 18 18 વોર્ડની અંદર કાર્યકર્તાઓનો સંપર્ક ચાલુ થઈ ગયા છે ડોર ટુ ડોરના. આ સિવાય અમારા અલગ અલગ નાના મોટા સંમેલનો પણ શરૂ થઈ ગયા છે, સમાજના આગેવાનોને મળવાનું પણ શરૂ થઈ ગયું છે. એટલે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની સંપૂર્ણ રીતે તૈયારી સાથે અમે ચૂંટણીનો પ્રારંભ કર્યો છે.
તો જે રીતના ભારતીય જનતા પાર્ટી તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે, વોર્ડ વાઇઝ બેઠકો શરૂ થઈ ગઈ છે. બાપુ, શું કહો છો, જે રીતના ચૂંટણી કાર્યાલય ધમધમી રહ્યું છે, ખાસ મહત્વની જવાબદારી પણ તમારી ઉપર?
આ મુખ્ય કાર્યાલય છે. હવે પછી વિધાનસભાના કાર્યાલયોની પણ આ વીકની અંદર ચાલુ થઈ જશે અને ત્યારબાદ વોર્ડના કાર્યાલયો પણ ચાલુ થઈ જશે. લોકસંપર્ક જેમ પ્રમુખશ્રીએ કીધું એમ તમામે તમામ વોર્ડમાં પદયાત્રાઓ સવારે 9થી 12 અને સાંજે 4:30થી 7:30 સુધી પદયાત્રાઓ ચાલુ છે. હાઉસ કોન્ટેક્ટ ચાલુ છે. અલગ અલગ સેલ, મોરચા, વિવિધ સેલ તમામની જૂથ બેઠકો ચાલુ છે. ગોષ્ઠીપત્ર જે હોય છે, પ્રોગ્રામ છે, એ બધા કાર્યક્રમો પણ ચાલુ છે અને ધમધમાટથી કાર્યાલયો બધા ચાલુ થઈ જશે.
તો જે રીતના કાર્યાલયો, મધ્યસ્થ કાર્યાલય ધમધમી રહ્યા છે. માધવભાઈ, શું કહો છો, યુવાનોની જવાબદારીને યુવાનો પણ મેદાનમાં અત્યારે ઉતર્યા છે?
યુવાનોમાં એક અનેરો થનગનાટ છે. અમે જે નવા મતદારો છે એનો સંપૂર્ણ સંપર્ક કરી લીધો છે. નવા મતદારોમાં મોદી સાહેબ પ્રત્યે એક અનેરો આદરભાવ છે. જે રીતે ભારતનો વિકાસ થઈ રહ્યો છે, વિકાસની વાત યુવા મતદારોમાં ચોંટી ગઈ છે એમ કહીએ તો ચાલે. અને યુવાનો અમને સામેથી અત્યારે સંપર્ક કરે છે અને અમારા યુવાનોના કાર્યક્રમો સંપૂર્ણપણે પૂરા થઈને અમે એકદમ ચૂંટણી માટે તૈયાર છીએ.
તો જે રીતના વાત કરીએ, રાજકોટ ભાજપ છે તે ચૂંટણી માટે તૈયાર છે. હું દ્રશ્યો બતાવીશ, કાર્યાલયો, મિટિંગો હોય, તમામ જે સગવડતાઓ છે તે કાર્યાલયની અંદર છે તે જોવા મળી છે. સાથે મહિલા મોરચા સહિતના લોકો છે તે અહીં જોવા મળે છે. મહિલા મોરચાના જે બેન છે તેમની સાથે, બેન શું કહેશો, ચૂંટણી આવી ગઈ છે અને મહિલાઓને ખાસ મતદાન માટે પ્રેરિત કરવાના હોય છે અને ચૂંટણીની તૈયારીને લઈને શું કહો?
ચૂંટણીની તૈયારી તો ખૂબ સારી રીતે ચાલી રહી છે અને મહિલાઓ પણ ખુશ જ છે, એટલે વધુમાં વધુ 100% મતદાન થશે જ.
જનસંપર્ક મહિલાઓ સાથે શરૂ થઈ ગયા, શું છે બેન?
હા, મહિલાઓ સાથે જનસંપર્ક પણ શરૂ થઈ ગયા છે. લાભાર્થીઓ સાથે બી ડોર ટુ ડોર અત્યારે અભિયાન ચાલી રહ્યું છે અને ખૂબ જે અત્યાર સુધીના જે મોદી સાહેબના જેટલા જેટલા લાભોથી લીધેલા છે, એમના જ્યારે અમે ઘરે જઈએ છીએ ત્યારે એમના રિવ્યૂ સાંભળીએ છીએ ત્યારે ખરેખર એમ આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ જે મહિલાઓ માટે કામ થયું છે એ ખૂબ સરાહનીય કામ છે. અને જન જન સુધી અત્યારે લાભાર્થીનો દરેક અત્યારે રોજના લાભાર્થીઓના ઘરે જઈ જઈ અને એમને ખરેખર લાભ મળ્યો છે એની બી ચકાસણી થઈ છે અને લાભ મળ્યો છે તો એ કેવા ખુશ છે એની પણ અત્યારે ચકાસણી થઈ રહી છે અને ખૂબ સારો જનપ્રતિસાદ મળી રહ્યો છે.
તો જે રીતના વાત કરીએ, લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. જે કાર્યાલયની વાત કરીએ, આ આખું કાર્યાલય છે તે ધમધમતું નજરે આવી રહ્યું છે.
જી
સોશિયલ મીડિયા હોય કે પછી અલગ અલગ મહિલાઓના મોરચા હોય, આ તેમના કામ થઈ. ધનસુખભાઈ ભંડેરી છે, તેઓની સાથે વાત કરશું. ધનસુખભાઈ, ચૂંટણીની તારીખોની તૈયારીઓ થઈ રહી છે, ભાજપ માટે કેવી તૈયારીઓ, શું કહો છો?
ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોની સેવા કરવા માટે તત્પર જ હોય છે, એ પછી સરકારના માધ્યમથી હશે કે સંગઠનના માધ્યમથી. અને ચૂંટણી જો તો આમ દર 2 વર્ષે આવે છે, પછી લોકસભા હોય, ધારાસભા હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય. ત્યારે હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના સર્વમાન્ય નેતા છે, સાથે સાથે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે. એના નેતૃત્વ નીચે ફરી દેશમાં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે, ત્યારે જ્વલંત વિજય સાથે સમગ્ર દેશમાં તો વધુ સીટો આવશે, પણ ગુજરાતમાં પણ 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટીને મળશે. ત્યારે રાજકોટ લોકસભા પણ અમે માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષશ્રી, ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી અહીંથી લડી રહ્યા છે. ત્યારે સહર્ષ લોકોમાં અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. ત્યારે પૂર્ણપણે જંગી બહુમતીથી, ભવ્ય લીડથી અમે રાજકોટ લોકસભા ભાજપના અમારા ઉમેદવાર રૂપાલા સાહેબ જીતશું. એવી રીતે દેશમાં પણ અબકી બાર 400 કે પાર, ફિર એક બાર મોદી સરકાર અવશ્ય આવશે.
જે રીતના વાત કરીએ, રાજકોટમાં ભાજપ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે, પરંતુ હજી કોંગ્રેસ દ્વારા એક પણ કેન્ડિડેટ છે તે જાહેર નથી કરવામાં પર જે વાત આવી રહી છે ત્યાં જ કોંગ્રેસમાં પણ ભડકો થઈ ગયો છે. અને બીજી બાજુ ભાજપની જો વાત કરીએ તો હાલ ડોર ટુ ડોર પ્રચારો છે તે પણ શરૂ થઈ ગયા છે. જી જિંકલ.